દૂધીના મુઠ્ઠીયા બનાવવા માટે આપણે સૌપ્રથમ ખમણેલી દૂધી જોશે, આદુ મરચાંની પેસ્ટ જોશે. આ 1થી 1.5 કપ જેટલી આપણે દૂધી જોશે ખમણેલી. અને આ વિડીયો શરૂ કરતાં પહેલાં આપણે જો તમે ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. અને વિડીયો ગમે તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. તો આપણે આ દૂધીના મુઠ્ઠીયા બનાવવા માટે રેસીપી શરૂ કરીએ. એના માટે આપણે સૌપ્રથમ દૂધી ખમણેલી લીધી, એમાં આદુ મરચાંની પેસ્ટ છે. હવે એમાં 1.5 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે, ચાળીને આપણે એ ઉમેરવાનો. એ ઉમેરી સાથે 2 ચમચી ચણાનો લોટ, 2 ચમચી બાજરાનો લોટ અને 2 ચમચી જાડો ઘઉંનો લોટ છે એ આપણે હવે આમાં સાથે ઉમેરી દેશી અને ત્યારબાદ સરસ બધુંય મિક્સ કરી દેશી. દૂધીમાંથી આપણને પાણી છૂટે એટલે લગભગ પાણી ઉમેરવાની જરૂર બહુ રહેશે નહીં, છતાં આપણે આગળ જોઈએ કઈ રીતે જરૂર પડે છે એ પ્રમાણે થશે બધું, બરાબર. ચલો હવે આપણે આમાં 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, લાલ મરચું પાવડર છે, 1 ચમચી હિંગ છે, નમક છે ટેસ્ટ મુજબ, અજમો છે. હવે એ આપણે મસાલા આમાં ઉમેરી દેશી અને બધું સરસ મિક્સ કરી દેશી. મિક્સ કરી દેવાનું. ત્યારબાદ આપણે હવે આમાં મોણ માટે 2 ચમચી જેવું તેલ ઉમેરીશું અને બધું સરસ મિક્સ કરી દેવાનું. આપણે હવે આમાં અડધી ચમચી ખાવાનો સોડા ઉમેરીશું અને સાથે 2 ચમચી દહીં ઉમેરીશું અને બધું સરસ મિક્સ કરી દેશી. હવે લગભગ પાણી નાખવાની જરૂર રહેશે નહીં, કારણ કે દૂધીનું પણ પાણી હોય અને દહીંમાં પણ થોડું પાણીનું પ્રમાણ હોય તો આપણે એમાં જ લોટ લગભગ બંધાઈ જશે. છતાં જરૂર લાગે તો એક જ ચમચી, આમ તો જરૂર રહેશે નહીં. બધું સરસ હવે મિક્સ કરી દેવાનું. આપણો સરસ હવે લોટ બંધાઈ ગયો છે. તો આ રીતે સેજ અને એને આ રીતે રોલ વાળી દેવાના. રોલ વાળી અને એને આ રીતે ચાયણીમાં પાતરા પાતરા આવી રીતે મૂકી દેવાના, સ્ટીમરમાં સ્ટીમ કરવા મૂકવાના. આ રીતે બધા રોલ તૈયાર કરી લેવાના. આ રીતે આપણા બધા રોલ તૈયાર થઈ ગયા છે. એને હવે આપણે સ્ટીમરમાં મૂકશી.
સ્ટીમરમાં પાણી મૂકી અને કાંઠો મૂકી દેવાનો અને ત્યારબાદ આપણે ચાળણીને આપણે આ રીતે મૂકી દેવાનો અને આને લગભગ 20થી 25 મિનિટ સુધી સ્ટીમ કરવા મૂકી દેવાનું. આપણા સરસ દૂધીના મુઠ્ઠીયા સ્ટીમ થઈ ગયા છે અને બફાઈ ગયા છે અને સરસ રીતે હવે આને આપણે પીસ કરી લેશી. પીસ કરી અને 2-3 ચમચી, 3 ચમચી તેલ મૂકી અને રાઈ, જીરું, તલ, લીમડાનો વઘાર કરી, હિંગ જરીક જ નાખી ચપટી અને વઘાર કરી આના પીસ કરી લેવાના અને વઘાર કરીને આપણે આ મુઠિયાને સર્વ કરી શકશી. તો ચાલો આના હવે આપણે પીસ કરી લેશી. આપણા સરસ મુઠિયા પીસ થઈ ગયા છે. હવે આપણે આના ઉપર વઘાર કરશી. રાઈ, જીરું, તલ, લીમડાનો વઘાર કરી નાખશી. સરસ સ્ટીમ થઈ ગયા છે. તો હવે વઘાર કરીને આપણે રેડી કરશી આ મુઠિયાને. તો તૈયાર છે આપણા વઘારેલા મુઠિયા, જેને આપણે લંચ કે ડિનરમાં પણ આ બનાવીને સર્વ કરી શકાય દૂધીના મુઠિયા. તમે પણ ઘરે બનાવજો. વઘારીને મેં રેડી કરી લીધા છે.